તો જાંબુઘોડા ખાતે ખેતીની જમીનમાં ઊભા કરેલા પાકો દુકાનો ઉપર ફર્યા સરકારી બુલડોઝરો. તો હાલોલ બોડેલીથી હાઈવે ઉપર રોડને અડીને આવેલી ખેતીની જમીન ઉપર વર્ષોથી ઊભા કરાયેલા દુકાનો ઉપર કાર્યવાહી કરવામાં આવી છે. તો 8 પાકી દુકાનોને તોડી પડાવવામાં આવ્યું છે. તો સાથે જ ખેતીની જમીનને બિન ખેતી કરાવ્યા વગર વર્ષો પહેલા બાંધી દેવામાં આવી હતી, ત્યારે પાકી દુકાનો ગેરકાયદે દુકાનો ભાડે આપી કરવામાં આવ્યો હતો વ્યવસાય. આ સાથે દુકાનો જમીન દોસ્ત કરવા માટે 3 જેસીબી કામે લગાવાયા હતા. કાર્યવાહી જોવા લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા.
આજરોજ panchamahal જિલ્લાના જાંબુઘોડા ખાતે આવેલ Govindbhai Natubhai Bariya revenue survey number 134 ઉપર છેલ્લા 10 વર્ષથી બિન ખેતીની કોઈપણ પ્રકારની પરવાનગી લીધા સિવાય અને જે જિલ્લા કક્ષાનો જે રોડ આવેલો છે એ રોડની બાંધકામ નિયંત્રણ રેખાનો પણ ભંગ થતો હોય અને વારંવાર નોટિસો આપવા છતાં પણ એ દબાણ દૂર કરેલું નહોતું અને શોપિંગ સેન્ટર બાંધી અને વાણિજ્ય હેતુ કરતા હતા અને છેલ્લે પણ નોટિસ આપવામાં આવી હતી છતાં આ દબાણ દૂર કરેલ ન હોવાના લીધે આજે અમારી પ્રાંત કચેરીની ટીમ, મામલતદારશ્રીની ટીમ તથા પોલીસને સાથે રાખી અને આ તમામે તમામ જે શોપિંગ સેન્ટર છે તે પરથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે.
જી સાહેબ, ટોટલ કેટલી દુકાનોનું દબાણ દૂર થયું?
આ કોમ્પ્લેક્સની અંદર ટોટલ 5 પાકી દુકાનો બાંધવામાં આવેલી હતી અને તમામે તમામ દુકાનો ભાઈ ગોવિંદભાઈ દ્વારા ભાડાથી આપી આપી અને એનો વાણિજ્ય હેતુ તરીકે ઉપયોગ કરવામાં આવતા હતા.
જી, આપનું નામ હતું sir?
SD Makwana, in charge SDM Halol.